સુરતના ઉધના વિસ્તારમાં આવતા કૈલાશ નગર, શક્તિ નગર, કલ્યાણકુટિર, ગાંધીકુટિર અને શ્રીરામકુટિરથી મહારાષ્ટ્રની આરાધ્ય દેવી કાનુબાઈ ઉત્સવ યોજાયો. શ્રાવણ માસના અષાઢી શુદ્ધ પવિત્ર મહિનાના પ્રથમ કે છેલ્લા સોમવારે કાનબાઈ માતા હિન્દુ ધર્મના મહારાષ્ટ્રીયન સમાજના આરાધ્ય કુલદેવતનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર પરંપરાગત રીતે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, કારણ કે હિન્દુ ધર્મમાં માતા કાનબાઈ એક એવી દેવી છે જેમને કોઈ શુભ કે અશુભ સમય તેમજ મુહૂર્ત લાગતું નથી. આ દેવીએ શરીર છોડીને માત્ર તે જ માથું લઈને આવ્યા છે, જેનું માથું નારિયેળનું છે, જે દેવીનું સ્વરૂપ છે. સુરત શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી છે, જેને સિલ્ક સિટી અને ડાયમંડ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ભારતના તમામ રાજ્યોમાંથી ઘણા લોકો એવા હોય છે જેઓ રોજીરોટી કમાવા માટે સુરત શહેરમાંથી સ્થાયી થયા છે. તેમાંથી એક મહારાષ્ટ્રીયન, ખાસ કરીને ખાનદેશ રાજ્યમાંથી મરાઠી સમાજના છે. સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા લોકો મોટી સંખ્યામાં છે. સુરતના વિવિધ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવી છે. મહારાષ્ટ્રીયન સમાજનો સૌથી મહત્વનો તહેવાર કાનબાઈ માતાજી હિન્દુ ધર્મમાં પવિત્ર અષાઢી માસમાં અને પવિત્ર શ્રાવણ માસમાં ઉજવવામાં આવે છે. સુરતના ઉધના ગામ અને લિંબાયત, ડિંડોલી, પાંડેસરા વિસ્તારમાં પરંપરાગત રીતે ભવ્યતાથી ઉજવવામાં આવે છે. આ તહેવારની ઉજવણી પહેલો શનિવાર સવારે સવા પ્રહરમાં પ્રસાદ બનાવવા રસોઈ માટે પહેલા પાંચ જોડી પાણી ભરવામાં જાય છે અને પછી સાંજે એટલે ત્રીજો પ્રહર સપ્ત્ય પૂજનમાં રોટલો અને હાથની ઘંટડી ચક્કી પર પરંપરાગત રીતે રાત્રે લોટ દળવામાં આવે છે અને રવિવારે ત્રીજા પ્રહર સાંજે માતાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને જેમાં હાથથી પીરસવામાં આવેલ લોટનો પ્રસાદ બનાવવામાં આવે છે અને સમગ્ર પરિવારને એકસાથે મળીને પ્રસાદનું ગ્રહણ કરે છે. આખી રાત ભજન કીર્તનનું તેમજ જાગરણનું આયોજન કરવામાં આવે છે અને સોમવારે સવા પ્રહર સવારેમાં સમગ્ર શહેરમાં ભારે ધામધૂમથી માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવે છે. આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેનો ભક્તો માતાજીના દર્શન કરવા, ગાવા, કૃત્ય કરવા, નૃત્ય કરવા અને આશીર્વાદ મેળવવા માટે લાભ લે છે અને બીજી બપોર સુધી શહેરના તાપી મૈયામાં ડૂબી જાય છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.